સમાચારમાં વાત કરીએ કોડીનારની, તો કોડીનારના નાનાવાડા ગામની દીકરીએ દિલ્હીના દરબારમાં ડંકો વગાડ્યો. ગત છવ્વીસમી જાન્યુઆરીની પરેડમાં પહેલી હરોળમાં પ્રદર્શન કર્યું હતું. કોડીનાર તાલુકાના નાનાવાડા ગામની અનુસૂચિત જાતિની હોનહાર દીકરી અને સીઆરપીએફ એકમની કોન્સ્ટેબલ કેડરની સદસ્ય સોસા અલ્પાબેન ગત છવ્વીસમી જાન્યુઆરીની દિલ્હી પરેડમાં પ્રથમ પંક્તિમાં ભાગ લઈ માનનીય વડાપ્રધાનનું પણ ધ્યાન ખેંચ્યું હતું. આજે અલ્પાબેન વતન કોડીનાર તાલુકાના નાનાવાડા ગામે આવ્યા ત્યારે ગામ લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. નાનાવાડા ગામના વીરભણભાઈ ડાયાભાઈ સોસાની દીકરી સીઆરપીએફમાં બે વર્ષથી જોડાયા છે, પણ દિલથી ફરજ બજાવવાની સાથે તનતોડ મહેનતથી સીઆરપીએફના અધિકારીઓનું ધ્યાન તેમના તરફ દોરાયું હતું. તાજેતરમાં જ છવ્વીસમી જાન્યુઆરીની પરેડમાં ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીની જગ્યાએ કોન્સ્ટેબલ અલ્પાબેન સોસાને પ્રથમ હરોળની ફરજ સોંપવામાં આવી હતી. અલ્પાબેન જણાવ્યું હતું કે આ જવાબદારી મોટી હતી અને મારા કરતાં મારા અધિકારીને વધુ ભરોસો હતો અને મને પ્રેરણા આપતા તો એ પ્રથમ હરોળમાં સફળતાપૂર્વક પૂર્ણ કરી કોડીનાર તાલુકા અને નાનાવાડા ગામનું નામ રોશન કર્યું હતું. તેઓએ તેમની આ સફળતા માટે માતા પિતાની પ્રેરણા હોવાનું પણ જણાવ્યું હતું. આજે અલ્પાબેન વતન નાનાવાડા ગામે આવી પહોંચતા ગામ લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તેમજ પ્રત્યુત્તરમાં અલ્પાબેને નાનાવાડા ગામ સહિત તાલુકાભર નવી પેઢીની દીકરીઓ અને દીકરાઓને દેશની સેવા કાજે દેશ સૈન્યની કોઈપણ પાંખમાં જોડાવા આહવાન કર્યું હતું. તેઓએ સીઆરપીએફમાં જોડાઈ અત્યંત ખુશ હોવાની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.
આમ શું?
મારું પૂરું નામ સોસા અલ્પા બેન વીરભણભાઈ. મારો ફોર્સ નંબર એકવીસ એકાવન વીસ પાંચસો ચોવીસ.
તમે કયા ગામના અને કયા તાલુકા જિલ્લાના છો?
હું કોડીનાર તાલુકાના નાનાવાડા ગામની વતની છું.
અને તમે આ સીએફ આ ફૌજમાં જોડાણા એ પ્રેરણા ક્યાંથી મળી?
એક્ઝામની તૈયારી કરતી હતી અને ફોર્સમાં લાગી ગઈ. એક્ઝામ મતલબ ફોર એક્ઝામ દીધી, ફોર્સમાં જોઈન કર્યું. સ્ટાર્ટિંગમાં થોડુંક ઓકવર્ડ ફીલ થતું હતું, પણ અત્યારે બહુ ખુશ છું હું સીઆરપીએફમાં.
તમારી પસંદગી છવ્વીસમી જાન્યુઆરી પરેડમાં થઈ તો તમને કેવી લાગણી અનુભવી?
હમ શરૂઆતમાં હું અંદર જે કન્ટીજન્ટમાં જે લોકો ચાલે છે, અંદર જે નાઇન્ટી સિક્સનું બોક્સ હોય છે, એની અંદર પહેલાં મારી પસંદગી હતી કે એની અંદર હું ચાલવાની હું. અને પછી એ લોકોએ મારી કાબિલિયત, મારા હુનર અને મારી ડ્રીલ ને જોઈને એ લોકોએ મારી પસંદગી આગે કરી કે હું એ લોકો માટે એના જે ભરોસો છે સીઆરપીએફનો કે જે આગળ જે કન્ટીજન્ટ ચાલે છે એમને હું ચલાવી શકીશ, એ ભરોસો એ લોકોએ મારા ઉપર રાખ્યો અને મેં બી ભરોસો પૂરો કર્યો. અત્યારે બહુ ખુશ છું.
અચ્છા, તમે આ નવા નવા જનરેશન માટે શું સંદેશો આપવા માંગો? દીકરીઓ, દીકરા?
બસ, નવા જનરેશન માટે એટલો જ સંદેશો સંદેશો આપું છું કે મહેનત કરવાની છે હંમેશા, ક્યારે હાર નથી માનવાની. ઘણા ઘણો ટાઈમ એવો આવે છે કે આપણે હાર માની લઈએ છીએ કે મારાથી નહીં થાય, બટ આપણાથી થાય છે. કોશિશ કરવી જોઈએ હંમેશા, કોશિશ કરો. હાર તમે
સીઆરપીએફમાં જોડાવા માટે તમારો શું સંદેશો?
સીઆરપીએફમાં જોડાવા માટે તમે લોકો ટ્વેલ્થ પાસ, ટેન્થ પાસ ઉપર અમારે હોય છે, પણ તમે ટ્વેલ્થ પાસ, અત્યારે તો બધા ઉપર જ હોય છે ટ્વેલ્થ પાસ, તો તમે લોકો એક્ઝામની તૈયારી કરી શકો છો. અત્યારે બધા જેમ નોર્મલ બધા એક્ઝામ તૈયારી કરે છે, કોઈ ખાસ વધારે કોઈ પ્રિપેરેશન કરવાની જરૂર નથી.
Thank you.